ઝડપથી બગડી જવું એ દૂધનો સ્વભાવ છે. જે જીવતી વસ્તુઓ છે એ ઝડપથી બગડી જાય છે. ધારો કે વધારે પાવડર નાખીને બનાવેલું દૂધ હોય તો એ વધારે કલાકો સુધી સારું રહે છે. દૂધ કે દૂધમાંથી બનતી મીઠાઈઓ કે દિવસોમાં ખરાબ થવા માંડે છે. હવે આપણા ઘરની બહાર દૂધ લેવા માટે આપણે થેલી કે કંઈક મૂક્યું હોય અને આપણે અમુક કલાક પછી એમાંથી દૂધની થેલી બહાર કાઢીએ અને બહાર વાતાવરણનું ટેમ્પરેચર 20 ડિગ્રીથી ઉપર થવા માંડે તો એ દૂધ નબળું પડવાની શરૂઆત થઈ જાય છે. 20 ડિગ્રીથી ઉપર થાય એટલે અગેન, કારણ કે જીવતું છે દૂધ, જીવતી વસ્તુઓ ઝડપથી બગડે છે. તો કરવું શું? નવરાત્રિથી લઈને દેવ દિવાળી સુધી જાણે અજાણે આપણે પ્રસાદમાં જે દૂધની વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એના બદલે મગસ અને શીરો અને સુખડી અને મોહનથાળ આ વસ્તુનો ઉપયોગ કરીએ અને જ્યાં ધાર્મિક રીતે વાત વચ્ચે આવે ત્યાં આગળ સાકરિયા અને ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીએ તો તહેવારોનો આનંદ સારી રીતે આપણે માણી શકીએ. દૂધની મીઠાઈ બગડવાની જેવી શરૂ થવા માંડે એના સમયે સાતમા દિવસે કે એના પછી એ પ્રોસેસમાં બેક્ટેરિયા અને વાયરસ આપણા પાચન તંત્રને બગાડવાની શરૂઆત કરે છે. એટલે જો તમારે તહેવારને સારી રીતે માણવા હોય તો આ જે સૂચના છે એ સૂચનાનો થાય એટલો વ્યવહારિક રીતે અમલ કરો અને એનાથી બચાય એટલા બચો. સ્વસ્થ રહો, મસ્ત રહો.